તો હેલો my YouTube family, તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અમે અત્યારે જઈએ છીએ diu, diu જઈએ છીએ વ્લોગ બનાવવા. ના અમે ફરશું, એન્જોય કરશું, કારણ કે આજ મનીષભાઈનો બર્થડે છે એટલે એન્જોય તો કરવાની જ ભાઈ.
એટલે મારો ગાડીઓ કરી નાખવાનો બર્થડે છે એટલે.
હાલ એમ જ હોય ને ગાઈસ.
હા, લે એમ જ હોય ને.
હું તો ત્રણસોમાં દાડીએ જાઉં છું, આ બધા ફરવા જાય છે. જો આ ટોપો જોઈને તમને નથી લાગતું કે હું દાડીએ જાઉં છું એવું? તો બન્યા રહેજો આ વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો, અમે જો દીવના કિલ્લા પૂગી ગયા છીએ. તો આ છે દીવનો કિલ્લાનો ગેટ. તો બન્યા રહેજો આ વિડીયોમાં. આ ગેટ છે, ગેટમાં તમે આમ જો કિલ્લા તો જો કેવડા કેવડા મોટા છે હો, હુયા છે. બાકી આમ જો મનીષભાઈ શું છે આ? જે જો ધ્યાન રાખજો કૂતીને.
વિપુલભાઈ, વિપુલભાઈ, આ તમારે ખબર હશે આ શું છે વિપુલભાઈ?
ભાઈ હેલ્મેટ ટીંગાડવાનું નથી.
હા, એટલે પેલાના જમાનાનું છે. પેલાના જમાનામાં કોઈ હત્યા આપણે હુમલો ન કરવા.
ગાઈસ, અહીંયા તોપ ને છે, તમે તોપ ને એ બધું જોવા જાય છે તો તમને એ બતાડ્યું, તો કન્ટિન્યુ રહેજો. જો તમે ખાલી તોપ, આ તોપ જો ખાલી.
આ છે ટોપ, તમે તો કોઈ દી જોયા નહીં. આ યશપાલભાઈએ તો બનાવી દીધી એની ગાડી. આ તો મેં ગાડી છે મારી. તમે જોયા હોય તો ગાઈસ કોમેન્ટમાં જરૂર બતાવજો.
તો ગાઈસ, અમારા આ માણસો જો તોપને ધક્કા મારે છે. તમે જો તોપ મને ધક્કો કઈ રીતે મારે? મારો મારો આમ યુદ્ધ હાલે છે કઈ? તો તમે જોઈ શકો છો આ છે દરિયો, ઈ પણ દીવનો ગાંડો દરિયો છે, ગાંડો. તમે ઉપર ચડીને જોઈ લીધું. હવે અમે લાઇટ હાઉસ છે ના જઈએ છીએ, તો બન્યા રહેજો આ વિડીયોમાં. ગાઈસ, આ જ્યાં હોય ને મને ફોટા જ પાડવાનું કહે છે. આ કઈ આ ફોટા ફોટા બીજી વાત નહીં, આ ફોટા ન પાડવાના હોય, પછી અમારે વીડિયો બનાવવાનો હોય. હા, તમારે તો એ જ ફોટા. તમે આ દરિયો જો, દીવનો દરિયો છે, દીવનો દરિયો તો જો. ને આ બાજુ લાઇટ હાઉસ આવેલી છે, તમને આ લાઇટ હાઉસ એ બતાડું છું. આ છે લાઇટ હાઉસ. અને આ હેઠે બધા માણસો છે, અમારે બહુ મોડું થાય છે એટલે હેઠે નથી જતા. તો જો આ રીતે લાઇટ હાઉસ છે અહીંયા, ગાર્ડન છે, આ છે દરિયો. આવે છે.
I love you.
I I love you too too બોલે. તેરે બસ કી બાત નહીં હે વો.
હા, જો અહીંયા છે મશીન જરૂર.
ગાઈસ, ઓલું કેજીએફ માં લેતા ઓલા the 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 કરતા, એ જો અહીંયા છે બધા હો. હા જો તમે તો જોયા નહીં હોય, આ જોઈ લેજો.
તમે તો જોયા નહીં.
જો આવાજ હોય the the આ કેજીએફ અહીંયા ઉતાર્યું હતું. જો આ ઈ છે the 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 ન કરતા ઈ તમે તો કોઈ દી કઈ જોયા નહીં હોય, તો આ તમે હરખા જોઈ લેજો. તો આ બધા અહીંયા જ છે. આ અમારો વિપુલભાઈ, આ છે અમારા ભૂરાભાઈ. ભૂરાભાઈ, અમે કેજીએફમાં તમારે આવવું હતું?
હા, મારે આવું તો પણ હા લીધો ને વિપુલભાઈ ને લીધો ને.
ગાઈસ, આ અમારા આકાશભાઈ છે, જો ક્યાં ચડે છે ભાઈ, પડી જાય. હા, ફોટા ફોટા બીજી વાત નહીં યાર. ગાઈસ, આ જોતા ધક્કો મારે, અલા તમારાથી હલે નહીં પેલા ખબર છે. આ વિપુલ ઉપાડે હવે અમારે, આ તમારાથી તોપ હલે નહીં, ઘરે કેવો ન હલે. ભાઈ એટલામાં તોપ, આ જ્યાં જોઈ તોપ તોપ બીજી વાત નહીં.
મિત્રો, આ છે દીવની દીવાદાંડી. તમે દીવાદાંડી જઈએ ના જઈને તમને બતાડ્યું દીવાદાંડી કેવી છે, શું છે એ બધું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આ છે રાજાની સભા અહીંયા ભરાતી. જો આ બાજુ તમે આગળ જાઓ ના રાજા બેઠતા, આ બધામાં એને ઓલા બેઠતા, અહીંયા રાજા બેઠતા. અહીંયા રાજાની ગાદી છે, આ અહીંયા રાજસભા ભેગી થતી. તમે જોઈ શકો છો આવું બધું છે. લા એ તમે તો બહુ ફોટા પાડ્યા હો, હવે કાંઈક રીત હોય. એ ભૂરા ભાઈ,
ફોટા પર.
કાંઈક રીત હોય ફોટા પાડવાની પછી હો. આવ તમે ઉપાડી લીધો. આકાશભાઈ ફોટોગ્રાફીમાં છે અત્યારે અહીંયા. જો ફોટા પાડે, જો તમે ખાલી એક નંબર આવે.
હા, એટલા બધે દાઢી કરે દાઢી.
તો ઓલા એ ઓલા આપણે દીવાદાંડી ઉપર નથી ચડવું ઓલા?
ના, આપણે હવે નથી જવાના.
હાલો હાલો, મજા આવે તું.
આ થાકી ગયા ફરી ફરી.
થાકી ગયા. આગળ ગયા તો મજા આવે. ગાઈસ, આની ઉપર છે દીવાદાંડી છે.
બા બા, ના ના ના, યાદ આવી ગયો, કાંઈક પડી જતો ઠેકડો હેઠો મારી
પડી જતા હોય.
આમાં કઈ નથી નો લોક બનાવવામાં ગળી જાય હેઠા.
તારા જે ઓય જાને મેરી જાને મન બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના રે.
जाने मेरी जाने मन, बचपन का प्यार मेरा भूल नहीं जाना रे। जैसा मेरा प्यार है जान तुझे किया है, बचपन का प्यार मेरा भूल नहीं जाना रे। जाने मेरी जाने मन, बचपन का।